સાવરકુંડલાના વીજપડી ગામે રઘુવંશી સમાજ દ્વારા જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ઉજવણી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વીજપડીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે પરમ પૂજનીય જલારામ બાપાની જન્મ જયંતિ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવવામાં આવી હતી. સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી વીજપડી ગામે કરવામાં આવી હતી અને તેમનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. 226મી જન્મ જયંતિમાં શોભાયાત્રામાં આજે જય જલ્યાણનો નાદ ગુંજી ઉઠ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે વિશાળ અને ધામધૂમપૂર્વક આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે મંગળા આરતી બાદ પૂજન અર્ચન, ધાર્મિક ભજન કીર્તન અને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. વીજપડી લોહાણા મહાસમાજની વાડીથી શરૂ થયેલી શોભાયાત્રા રાજુલા રોડ અને મેઇન બજાર માર્ગથી પસાર થઈ પુનઃ મહાજન વાડી ખાતે પૂરી થઈ હતી. જય જલિયાણના નાદ સાથે આખું ગામ ભાવ ભક્તિથી ગુંજી ઉઠ્યું હતું. આ અવસરે વીજપડી રઘુવંશી સમાજના જ્ઞાતિજનો, વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ જલારામ બાપાના ચરણોમાં વંદન કરી સર્વજન સુખાકારીની પ્રાર્થના કરી હતી. આ કાર્યક્રમમાં સૌના સહયોગથી શિસ્તબદ્ધ રીતે આયોજન સંપન્ન થયું હતું. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.